નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. તો અત્યારે આપણે સાડા આઠ વાગ્યાના સમાચાર જોવાના છીએ Live. આપણે જોવાના છીએ ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે અને ક્યાં નથી પડી રહ્યો. આપણે જોવાની છે સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારે આપણે જોવાનું છે ક્યાં વરસાદ પડી રહ્યો છે અને ક્યાં નથી પડી રહ્યો. આપણે તમે જોઈ શકતા હશો, અહીંયા લાલ લાલ થઈ ગયું છે, એ વરસાદ જ પડે છે. આપણે જોઈએ આપણે જોઈએ અંદર તો દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અત્યારે હાલ. આપણે અત્યારે Live જોવાના છીએ ઉના, કોડીનાર, વેરાવળ આપણે જોવાના છીએ વગેરે વગેરે આજુબાજુના ગામડાઓને પણ જોવાના છે ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે. પહેલાં આપણે ઉનાની વાત કરીએ, ઉનાની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે. ઉનાની અંદર આપણે જોઈએ અત્યારે હાલ તો ઉનાની અંદર અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે. તો અત્યારે હાલ ઉનાની અંદર અઢાર અઢારથી વીસ એમએમ વરસાદ પડી રહ્યો છે ઉનાની અંદર અત્યારે હાલ. આપણે જોઈએ કોડીનારની અંદર જોઈએ, કોડીનારની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે. આપણે જોઈએ કોડીનારની અંદર જોઈએ અત્યારે તો અત્યારે હાલ કોડીનારની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે. કોડીનારની અંદર જોઈએ આપણે તો કોડીનારની અંદર અત્યારે કોડીનારની અંદરની અત્યારે ચાલીસથી પચાસ એમએમ વરસાદ પડી રહ્યો છે કોડીનારની અંદર. અત્યારે હાલ કોડીનારની અંદર ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો છે. ને આપણે જોઈએ હવે વેરાવળ વેરાવળની અંદર જોઈએ આપણે અત્યારે હાલ તો વેરાવળની અંદર અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે. તો અત્યારે વેરાવળની વાત કરીએ તો વેરાવળની અંદર વીસથી પચીસ એમએમ વરસાદ પડી રહ્યો છે વેરાવળની અંદર. આપણે જોઈએ હવે દરિયાકાંઠાના વિસ્તારોમાં કેટલો વરસાદ પડી રહ્યો છે. આપણે જોવાના છીએ તમિલ તમિલની અંદર જોઈએ તો આપણે તમિલની અંદર અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે. તો તમિલની અંદર અત્યારે હાલ જોઈએ તો તમિલની અંદર અત્યારે દમણની અંદર અત્યારે ચાલીસ પિસ્તાળીસ એમએમ વરસાદ પડી રહ્યો છે. આપણે જોઈએ અત્યારે તો તમે જોઈ શકતા હશો કે કેટલો બધો વરસાદ પડી રહ્યો છે ઉનાની બાજુમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં. તો આ સમાચારમાં આટલું જ. હવે જોઈએ કાલના નવા સમાચારમાં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.